જય શ્રી રામ, જય કષ્ટભંજન દેવ. દર્શક મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ shree ramdut yuvak mandal seva charitable trustની ઓફિસે અને આપ સૌ જોઈ રહ્યા છો કે ટ્રસ્ટના સભ્યો આજે સ્ટેશનરી કીટ તૈયાર કરી રહ્યા છે. આ સભ્યો એવા છે જે દિવસે પોતાના પરિવાર માટે કામ કરે છે અને રાત્રે નિરાધાર પરિવારની સહાય માટે તૈયાર તૈયાર રહે છે. અને shree ramdut yuvak mandal seva charitable trust નિરાધાર પરિવારને સહાય કરે છે. તેણે એકસો ને પાંત્રીસ જેટલા ઘર દત્તક લીધા છે. એ પરિવારના બાળકો ભણી ગણીને આગળ વધે અને તેના પરિવારનું નામ રોશન કરે તે હેતુથી તેને સ્ટેશનરી કીટ આપીને એજ્યુકેશન સહાય કરવામાં આવે છે. shree ramdut yuvak mandal seva charitable trust પાંચસો ને પંચ્યાસી સભ્યોના સાથ સહકારથી બનેલું છે. તે તે વિવિધ પ્રકારની સેવા કરે છે, જેમ કે વિધવા સહાય, મેડિકલ સહાય, એજ્યુકેશન સહાય, નિરાધાર સહાય, અબોલ જીવ માટે જીવજંતુ અને માણસ માત્ર માટે રક્તદાન સહાય પણ કરે છે. shree ramdut yuvak mandal seva charitable trustએ એકસો પાંત્રીસ જેટલા ઘરને દત્તક લીધા છે. સેવામાં તમારે લાભ લેવા માટે તમે ફૂલ નહીં તો ફૂલની પાંખડી અર્પણ કરીને પણ મદદ કરી શકો છો. અને અત્યારે બસો જેટલી સ્ટેશનરી કીટ તૈયાર. આ પરિવારમાં ઘણા લોકો દાન કરીને સહાય કરે છે તો ઘણા લોકો મહેનત કરીને સહાય કરે છે. તો આ ટ્રસ્ટને સહભાગી બનવા નમ્ર વિનંતી, જરૂર કોન્ટેક્ટ કરજો. અસ્તુ.